જામનગર શહેરના પટેલ કોલોની અગિયાર નંબરમાં મીરા એપાર્ટમેન્ટનો બાલ્કનીનો અમુક ભાગ ધરાશાયી થયો હતો. ત્રણ માળના એપાર્ટમેન્ટમાં બાલ્કનીનો અમુક ભાગ એકાએક ધરાશાયી થતા લોકોમાં નાસભાગ જોવા મળી હતી. બનાવ બનતાની સાથે જ કોર્પોરેશનનું તંત્ર એલર્ટ થયું હતું. તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. આ બનાવ બનતા મ્યુનિસિપલ કમિશનર, એસ્ટેટ અને ફાયર ટીપીઓ વિભાગ સહિતના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. કોર્પોરેશન દ્વારા આ બિલ્ડિંગને અગાઉ પણ નોટિસ પાઠવવામાં આવી હતી. હાલ આ એપાર્ટમેન્ટમાં વસવાટ કરતા ફ્લેટ ધારકોને મકાન ખાલી કરવા સૂચના આપવામાં આવી છે. હાલ આ બનાવ બનતા કોઈ જાનહાનિ સામે આવી નથી.
અ, પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં અ, મીરા એપાર્ટમેન્ટ નામનું ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ફોર માળનું અને એક છે બાજુમાં જ તે ગ્રાઉન્ડ ફ્લોર વત્તા બે માળનું, એમ કરીને અ, નવ વત્તા પાંચ એમ કરીને બારથી તેર જેટલા ફ્લેટ છે અને બંનેમાં થઈને બત્રીસ લોકો અ, અત્યારે વસવાટ કરે છે. એમાં જે ચાર માળનું બિલ્ડિંગ છે એનો અત્યારે જે ભાગ છે એ ધરાશાયી થયેલો છે, બાલ્કનીનો ભાગ, અને એકના વજનના લીધે બીજું, એમ કરીને સળંગ એક જ બાલ્કનીની સળંગ લાઇનમાં છે એમાંથી અ, કાટમાળ છે એ નીચે પડેલો છે. અ, કોઈ જાનહાનિ નથી. અ, આ બિલ્ડિંગને કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ત્રણેક વર્ષ પહેલાં બસો ચોસઠ એકની જર્જરિત અમ, બાંધકામ હોવાની નોટિસ આપવામાં આવેલી છે. ત્યારબાદ એ લોકો દ્વારા એમાં રિપેરિંગ કામ પણ કરાવવામાં આવેલું હતું અને હવે અત્યારે તાજેતરનું જે આ જર્જરિત ભાગ છે એટલે બસો ચોસઠ બેની નોટિસ આપીને અત્યારે કાલે અ, જે કામ છે કરવાનું એ સેફ સ્ટેજે લઈ આવવાનું કામ કરવાનું થશે અને આ જગ્યા ખાલી કરાવીને કોર્પોરેશન છે એ હવે આમાં અ, રહેવાનું બંધ કરવા માટેની નોટિસ આપશે. અ, આ સંપૂર્ણ જે કામગીરી છે એ જામનગરની ટીપી શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા, આ બધાના જે નિષ્ણાંત અ, જે લોકો છે એના દ્વારા ધીમે ધીમે લોખંડના સળિયા અને બાકીનો કાટમાળ છે એ સેફ સ્ટેજે લઈ આવવાની કામગીરી કરવામાં આવશે અને જે પ્રાથમિકતા છે એ સલામતીને આપવામાં આવશે.